દેશ અને વિદેશમાં છુપાઈ રહેલ પ્રતિભાશાળી સંગીત કલાકારો માટે આનંદના સમાચાર જોવા મળી રહ્યા છે. અમદાવાદ ખાતે આરવી મ્યુઝિક લેબલ દ્વારા આવા ઉભરતા સંગીત કલાકારો માટે એક પ્લેટફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. પ્રતિભા ધરાવતા સંગીત કલાકારોને ઘણા સંઘર્ષનો સામનો કરવો પડતો હોય છે. પ્રોડક્શનથી લઈને મ્યુઝિક વિડીયો અને મ્યુઝિક રિલીઝ અને પ્રમોશન સુધી ઉભરતા સંગીતકારોને ઘણી મુશ્કેલીઓ આવતી હોય છે. આ સાથે ગુજરાતમાં ઘણા બધા જાણીતા સંગીતકારો છે જેઓએ આજે સમગ્ર જગતમાં પોતાની લોકપ્રિયતા ઊભી કરી છે. જે ધ્યાનમાં રાખીને દરેક કલાકારોને એક સુંદર પ્લેટફોર્મ મળી રહે તેમજ તેમાં દરેક જરૂરિયાત પૂરી થાય તે રીતે આરવી મ્યુઝિક લેબલ દ્વારા રેકોર્ડ લેબલ લોન્ચ કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા આ વર્ષે બહુવિધ ગીતો રજૂ કરવામાં આવ્યા છે.
કીધું, એક ઇન્સિડન્ટ કીધો. આવા ઘણા બધા ઇન્સિડન્ટ છે આપણા લાઈફની અંદર, જે છોકરાઓ રાહ જોઈ રહ્યા છે કે એ લોકોને ખાલી એક પ્લેટફોર્મ કે એક ચાન્સ મળી જાય. See, their career is not in our hand, પણ એટલીસ્ટ જો ચાન્સ આપી શકતા હોય ને, તો I think અમારી કંપનીએ બહુ સારું કામ કરી લીધું કહેવાય. That is only intention.
Criteria શું છે તમારો સોંગ સિલેક્ટ કરવાનો કે
ઓકે, મેઇન ક્રાઇટેરિયા છે ઓડિશન્સ. અમે દર મહિને મિની ઓડિશન્સ કરીએ છીએ સ્ટેટ વાઇઝ અને ક્વાર્ટરલી અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ એક main audition for entire India અને we select the candidate from audition base.
ખાસ કરીને કેટલા સોંગ અત્યાર સુધી કરી ચૂક્યા છે અને આવનાર સમયમાં કેટલા સોંગ હજી આપવાનું છે?
So as you have seen, અમે લોકો ઓલરેડી 10 સોંગ કરી લીધા છે અને આવનારા ફાઇનાન્શિયલ યર 2024 પહેલાં અમારા 25 સોંગ્સ રિલીઝ કરવાનો પ્લાન છે અને every year we are targeting around 40 songs.
જે ખાસ કરીને નવા લોકોને જે તમે ચાન્સ આપી રહ્યા છો, એમાં કઈ રીતે એમની પ્રોસિજર છે, એમને આવવા માટેનું શું હોય છે એમનું?
So it's very simple. તમે અમને ઈમેલ થ્રુ કોન્ટેક્ટ કરી શકો છો. અમારી વેબસાઇટ પણ લાઈવ છે, અમારા કોન્ટેક્ટ નંબર પણ એની ઉપર અવેલેબલ છે. You can share your profile with us. અમે લોકો સોર્સિંગ કરીએ છીએ. જો અમને સારી પ્રોફાઇલ લાગતી હોય તો અમારી ટીમ સામેથી કોન્ટેક્ટ તમને કરશે.
ખાસ કરીને ઇન્ડિયામાં જ છે કે ઇન્ડિયાની બહારથી પણ તમારે કોઈ શોધી રહ્યા છે?
યસ, ઇન્ડિયાની બહારથી પણ આપણે એ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવાની તૈયારીમાં છે. એક one of the our future vision is કે અમે લોકો એક રિયાલિટી શો જલ્દી લઈને આવીએ છીએ ઓવરસીઝમાં પણ.